હેલો ફ્રેન્ડ્સ, હું મુંબઈથી Pushpa Kishore Gala, લાકડિયા ખાર. આ વખતે સર્જનહાર મેગેઝીનનો ટોપિક છે ઠોકર અને મારું આર્ટિકલ છે ઠોકર એક માસ્તર. જેમ માસ્તર સ્કૂલમાં શિક્ષણના પાઠ ભણાવે છે, એવી જ રીતે ઠોકર માણસને જીવનના પાઠ ભણાવે છે. સામાન્ય રીતે દરેક વ્યક્તિ સફળ થવા શિક્ષણ મેળવે છે અને જીવનમાં આગળ વધે છે, પરંતુ આગળ વધતા જીવનમાં જે ઠોકરો આવે છે તે માણસને વધારે હોશિયાર બનાવે છે. જીવનમાં કોઈ ભાગ્યે જ એવો વ્યક્તિ હશે જેને ઠોકર નહીં ખાધી હોય, બાકી તો બધા ઠોકરનો શિકાર બને જ છે, કારણ કે ભણતરને ગણતરમાં આવી ઠોકરો જ બદલે છે. આમ તો ઠોકર એટલે પડી જવું, ઠેસ લાગવી, નુકસાની થવી, સંબંધોમાં છેતરાવું વગેરે થાય છે, પરંતુ આવી ઠોકરો ખાઈને પછી પણ સુરક્ષિત હોઈએ તો ઠાકર કરે એ ઠીક એ વાક્યને અપનાવી આગળ વધી જવું અને ઠોકરરૂપી ટર્નિંગ પોઈન્ટ આવે તો એને લર્નિંગ પોઈન્ટ બનાવી આગળ નીકળી જવું. પત્તામાં જોકર અને અંગતની ઠોકર હંમેશા બાજી પલટી રાખે છે. તાસના પત્તાની ગેમ રમતા હોય અને જેના હાથમાં જોકર હોય એ પોતાની ગેમને આખી પલટી રાખે છે. એવી જ રીતે જીવનના સંબંધોમાં કે ધંધામાં કે વ્યવહારમાં જો કોઈ ઠોકર મારે તો માણસની જિંદગી બદલી રાખે છે. અને જીવનમાં આમ તો પાછળ વળીને જોવાનો કોઈ અર્થ નથી, પરંતુ જે પથ્થરથી ઠોકર લાગી હોય અર્થાત એવા માણસોને ક્યારે ભૂલવા જોઈએ નહીં, જેથી ફરીથી ઠોકર ખાવાનો વારો ના આવે. પગમાં વાગેલી ઠોકર સાચવીને ચાલતા શીખવે છે અને મનમાં લાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવે છે. જ્યારે આપણે ચાલવામાં થોડી બેદરકારી રાખીએ અને ધ્યાન ન રહે તો ક્યારેક પથ્થર અથવા વસ્તુથી ઠોકર ખાઈ પડી જઈએ છીએ અને ક્યારેક થોડી ઈજા થાય અને ક્યારેક જીવલેણ ઈજા પણ થઈ જાય. એવી જ રીતે સંબંધોમાં જરાક લાગણીશીલ થયા અને સતર્ક ન રહ્યા તો ઠોકર લાગે જ છે અને ક્યારેક જાતને સંભાળી લઈએ તો ક્યારેક ડિપ્રેશન પણ વહોરી લઈએ છીએ. કહેવાય છે ને કે ક્યારેક ઠોકર ફૂલની પણ વાગે છે. એવા ફૂલ જેવા સંતાનો જે ક્યારેક ગેરવર્તન અથવા ગેરમાર્ગે જતા રહે છે ત્યારે એ ઠોકરની વેદના ખૂબ જ વસમી બની જાય છે, કારણ કે સમયની ઠોકર કરતાં સંતાનોની ઠોકર વધારે કષ્ટદાયક હોય છે.
અને એવી જ રીતે ઠોકરો પ્રેમીઓ પ્રેમમાં ખાય છે, કોઈ સંભાળી લે છે તો કોઈ બરબાદ થઈ જાય છે. ઠોકર હંમેશા નાના પથ્થરોથી લાગે છે, પર્વતોથી નથી લાગતી. જીવનમાં મોટી વસ્તુઓથી તો આપણે સભાન જ હોઈએ એટલે જલ્દી ઠોકર ન વાગે, પરંતુ નાની નાની વાતો આપણે અવગણીએ એ જ ક્યારેક મોટા સ્વરૂપે આપણી સામે આવી જતી હોય છે. માટે નાના નિર્ણયો જ શાંતિથી લેવા અને નાની વાતો વધારે ધ્યાનથી લેવી. નાનું દ્રષ્ટાંત. વનેચંદ નામનો વેપારી નારિયેલ વેચવાનું કામ કરતો હતો. એક દિવસ ગાડામાં નારિયેલ ભરીને નીકળ્યો અને અજાણ્યા રસ્તેથી નીકળ્યો ત્યારે રસ્તામાં બાળકો રમતા હતા. એમાં બાળકોનો લીડર ટપુડો થોડો મસ્તીવાળો હતો. વનેચંદે ટપુડાને પૂછ્યું કે આ રસ્તો કેટલો લાંબો છે અને કેટલા ટાઈમમાં હું પહોંચી જઈશ? ત્યારે ટપુડાએ કીધું કે ધીરે જશો તો 15 મિનિટ અને ઉતાવળે જશો તો 30 મિનિટમાં પહોંચશો. હવે આ વનેચંદ તો કાંઈ જ સમજ્યો નહીં. એણે તો બળદોને ભગાડ્યા અને રસ્તામાં નાના પથ્થરો સાથે પૈડા અથડાતા ગાડા પરના નારિયેલ બધા પડી ગયા અને વનેચંદે બધા નારિયેલ પાછા ગાડામાં ભરતા સમય લાગી ગયો. ત્યારે એને ટપુડાની વાત સમજાઈ. અર્થાત જીવનમાં સાવચેતી રાખીને આગળ વધીએ તો જલ્દી સફળતા મળે અને જો ઓવર કોન્ફિડન્સમાં આગળ વધતા ક્યારેક આવા ઠોકરરૂપી વિઘ્નો આવે અને ગાડી રિવર્સ લઈ પાછું આગળ વધવું પડે. આમ તો ઠોકર એટલે ધક્કો પણ થાય, જે વાહનથી લાગે, જાનવરથી લાગે, વ્યક્તિથી લાગે અને આપણે પડી જઈએ ત્યારે કોઈ મદદ માટે પણ આવે અને ટેકો આપી ઊભા પણ કરે. પરંતુ જ્યારે જેના પર વધારે ભરોસો કર્યો હોય અને લાગણીને જ્યારે ધક્કો લાગે છે ત્યારે કોઈ મદદ કરવા નથી આવતું, જાતે જ એમાંથી બહાર નીકળવું પડતું હોય છે. અક્કલ બદામ ખાને સે નહીં, ઠોકર ખાને સે આતી હૈ. આપણે જ્યારે બાળકો નાના હોય અને પરીક્ષાઓ ચાલતી હોય ત્યારે બાળકોને બદામ આપીએ કે એમની બુદ્ધિ વધે, પરંતુ હકીકત તો એ જ છે કે બાળક પણ બદામ ખાવાથી બુદ્ધિવાન નથી બનતો, પરંતુ જીવનમાં આગળ વધતી વખતે ખાધેલી ઠોકરોથી એ પરિપક્વ બને છે. કારણ કે ઠોકરો છે તો પીડા છે અને પીડા છે તો પુરસ્કાર છે, એ ક્યારેય ન ભૂલવું જોઈએ. ઠોકર તોડી પણ શકે છે અને મજબૂત પણ બનાવી શકે છે. એ સામે પરિસ્થિતિને આધારે હોય છે. જેમ કે જંગલમાં કઠિયારો જ્યારે ઝાડ કાપવા આવ્યો ત્યારે ઝાડવા થરથરી ગયા, એટલા માટે નહીં કે તેમને કપાવવું પડશે, પરંતુ એટલા માટે કે કુવાડીને હાથામાં રાખી સાથ આપ્યો હતો, જે એક ઝાડનું અંગ જ હતું.
એવી જ રીતે ગુરુ શિષ્ય ગામમાં જાય છે અને લોકો એમને પથરા મારે છે, ત્યારે શિષ્ય બચવા માટે લોકોના ટોળામાં ભળી જઈ ગુરુને નાની કાંકરી મારે છે. અને જ્યારે લોકો જતા રહ્યા અને ગુરુ શિષ્ય આશ્રમમાં આવ્યા ત્યારે ગુરુએ શિષ્યને એટલું જ કહ્યું કે મને મોટા પથરાના માર કરતાં તારી નાની કાંકરી વધારે લાગી, કારણ કે એ લોકો તો પારકા હતા, જ્યારે તું તો મારો પોતાનો હતો. એવી જ રીતે આપણે બહારના લોકો સામે સ્ટીલના વાસણ જેવા મજબૂત બની જઈએ અને જેટલા ઠોકરોના ઘા વાગે એટલા આપણે આકારમાં આવતા જઈએ, અને જ્યારે આપણા લોકો સામે આપણે કાચના વાસણ જેવા બની જઈએ છીએ અને એ ઠોકરોના ઘા ઝીલવાની ક્ષમતા ગુમાવી રાખીએ છીએ અને તૂટી જઈએ છીએ. માટે આપણે પણ ઠોકરો ખાવાથી ઘડાઈ પણ શકીએ છીએ અને તૂટી પણ શકીએ છીએ. એ બધું સમય, સંબંધ અને સંજોગોને આધાર છે. અંતમાં પોતાને ઠોકર લાગે અને જાગી જાય તે બુદ્ધ, બીજાને ઠોકર લાગે અને પોતે જાગી જાય તે પ્રબુદ્ધ, જ્યારે વારંવાર ઠોકર લાગે અને છતાંય ન જાગે તે અબુદ્ધ. અસ્તુ.